સિવિલ હોસ્પિટલ એટલે કૌભાંડનું ઘર કહી શકાય, કારણ કે કોર્પોરેશન કરતાં પણ મોટા કૌભાંડો એ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યા છે. પણ લોકો માટે જે સુવિધાઓ પૂરી કરવાની હોય એની અંદર ધ્યાન દેવાના બદલે ક્યાંક ને ક્યાંક ત્યાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર વધુ ધ્યાન દેવામાં આવે છે. જે રીતે લોકોને પોતાના ઘરેથી પંખાઓ, કુલરો લાવી અને દર્દીઓ માટેની વ્યવસ્થા કરવી પડતી હોય ત્યારે આ GUJARATની સરકાર માટે અને RAJKOTના કલેક્ટર સહિત આ લોકો માટે શરમજનક કહેવાય કે આટલી સુવિધાઓ, આટલો રૂપિયો વાપરવા છતાં લોકોને શા માટે આ પંખાઓ અને કુલરની વ્યવસ્થા કરવી પડે? એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોયું છે કે હમણાં જ ટૂંક સમયમાં સિવિલ સર્જન છે એને જો આ ઉનાળાને ધ્યાનમાં રાખીને વ્યવસ્થા કરી હોત તો થઈ શકે, પણ એને પોતાના અંગત જે કૌભાંડો કરવાતા અને જે અંગત કૌભાંડોની અંદર પોતાના નામે જે કોન્ટ્રાક્ટરો લેવાના હતા તેની અંદર વધુ ધ્યાન દીધું છે. ભૂતકાળમાં પણ આપણે કોવિડના ટાઈમે જોયું છે કે ત્યારના વખતના પણ સિવિલ સર્જનોએ કોવિડની અંદર પણ લોકોને જમાડવાની અંદર પણ ક્યાંક ને ક્યાંક કૌભાંડ કર્યા હતા. પણ આજના જે RAJKOTના કલેક્ટરશ્રી છે એનું ક્યાંક ને ક્યાંક નોન કરપ્ટેડ અધિકારી તરીકે જ્યારે નામ આવતું હોય ત્યારે તેઓએ જવાબદાર લોકો સામે તાત્કાલિક પગલાઓ લેવા જોઈએ. અને RAJKOTમાં જો ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમાં મેયરશ્રી પણ આવી જાય, ધારાસભ્ય પણ આવી જાય, સંસદ સભ્ય આવી જાય, રાજ્યસભાના સભ્ય પણ આવી જાય, પણ એ કોઈની પાસે એટલી ફુરસત નથી કે સિવિલમાં મહિને બે મહિને ચક્કર મારે અને અહીંયા જે વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થાની સૂચનાઓ આપે. પણ ક્યાંક ને ક્યાંક આપને એવું લાગે છે કે આજે લોકો હેરાન થઈ રહ્યા છે, મત આપીને હેરાન થઈ રહ્યા છે.